છો બાળકો? મજામાં છો ને? ચલો, તાળીઓ પાડો બધા પહેલા. ચપટી વગાડો. હાથ ઉપર, માથે, ખભા ઉપર, કમર ઉપર, સામે, અદબ. અહીંયા શું મૂક્યું છે મેં? તમને કોઈ આઈડિયા આવે આપણે શું કરવાના છીએ? બોલો, શું કરવાના? ચડતા અને ઉતરતા ક્રમમાં ગોઠવણી કરવાના છીએ. તો મેં તમને શીખવાડ્યું ને હમણાં, તો તમારે એ રીતના કરવાનું. ચલો, માહિર આવી જાઓ. ચલો ચલો, ઉતરતા ક્રમમાં ગોઠવો. બેસીને ગોઠવો બેટા. સરસ, વેરી ગુડ. ચલો, હવે કોણ આવશે? વારા ફરતી બધાને બોલાવો. ચલો ચલો વિવાન, તમે ને હવે ચડતા ક્રમમાં ગોઠવવાનું, ગોઠવો. હા, સરસ, વેરી ગુડ. તાળીઓ પાડ દો. ચલો ચલો, તમે હવે ઉતરતા ક્રમમાં ગોઠવી દો કાના. હા, સરસ. સરસ, તાળીઓ પાડ દો. પછી ક્રિસા આવી જશે. ચલો, સૌથી મોટું પહેલાં, સૌથી મોટું લ્યો. સૌથી મોટું કઈ બેટા? આ બોટલ કેવી છે? સૌથી મોટી, પછી એનાથી નાની, પછી એનાથી નાની, એનાથી નાની. દેખો, ઉતરતા ક્રમ થઈ ગયો. સરસ.